હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવારનો ચા બનાવું છું અને રીતુલ ગયા છે નાવા અને આજે આવવાના છે મહેમાન. તમે વિડીયોમાં બન્યા રહેજો. આજે કોણ મહેમાન આવવાનું છે એ તમને બતાવી.
ચા દે ને.
આજે મારા ફ્રેન્ડ ને આવવાના છે, સુરત વાળા મનીષાબેન ની ફેમિલીમાં.
કોણ? હમ ક્યારે ક્યારે?
અત્યારે પહોંચશે હમણાં અગિયાર સાડા અગિયાર.
હમ
બધા આવે છે. જમવાનું શું બનાવું?
જમવાનું જે ઠીક લાગે બનાવી નાખજે.
હમ આજ કેમ નાસ્તો નથી કર્યો?
નાસ્તો નથી કરવો
હમ નકર તો ઉઠીને તરત જોઈએ નાસ્તો.
આજ, નથી કરવો નાસ્તો.
બપોરે મસ્ત જમવાનું બનાવવાનું એમ.
હમ યાર
હમ બપોર પછી કઈ જવું છે?
જોઈએ, એ લોકોને જવું છે તો જઈ આવશું, બરોબર?
હમ
અત્યારે આ ગમે દેવસ્થાને જઈ આવશું.
હમ
સારું, હાલો, હું દુકાને જાઉં.
હમ
હાલો મિત્ર, ઘરે આવી ગયો છું. મહેમાન આવી ગયા છે. રેખા જમવાની તૈયારી કરે છે. ભેગા કિનુબેન છે, એ તૈયારી કરાવે છે. રેખા, શું છે મેનુ?
ખમણ, બટેકાનું શાક, પાપડ અને રોટલી અને શ્રીખંડ.
સરસ, સારું, હાલો જમી લઈએ હવે.
હાલો બધા જમવા. હાલો બધા જમવા.
હાલો, રેખા જમે છે, મનીષાબેન છે, કિનુબેન છે, અમારા બેન બધા જમવા બેઠા છે.
કીશું.
તો કિશુબેન, રેખા હરખાઈ જમાડજે હો.
હાલો બધે, બધાને ફૂલ જ જમાડવા.
હમ
હાલો બધે જમવા.
કીનુને ખાસ દેજે, કીનુને જરૂર છે.
કીનું તો હાવ નબળે ખાવામાં છે, ઈ નથી ખાય.
હા, આરામ કરીને ઉઠી ગઈ છે
ઓહો, ખરીદી કરીને આવ્યા એમ કયો.
અને ખરીદી કામમાં કરીને આવ્યા છે. હવે અમે સોમનાથ જઈએ, સોમનાથ નહીં, પોરબંદર જઈએ છીએ બીચ ઉપર. અને ચાલો ત્યાં બતાવીએ તમને બધી. પોરબંદર જઈએ છીએ. પોરબંદરના રોડ એકદમ ખુલ્લા છે અને વાદળા છે. ત્યાં બીચ ઉપર જઈ અને પછી ત્યાંનો વીડિયો બતાવીએ. પોરબંદરના બીચ મસ્ત ચોખ્ખું પાણી છે. બધા નાસ્તો કરે છે. લેજો લેજો નાસ્તો. <laughs> કિશોર લેજે હો. દિનેશભાઈ થમ્સઅપ મસાલા વેફર. વાહ. ચાલો મિત્રો, પોરબંદરનો દરિયો છે, બહુ ગાંડો છે, મોજા બહુ ઊંચા ઊંચા આવે છે, પણ છે ચોખ્ખો, જરાય કચરો નથી કે ધૂળ નથી. નીચે પથ્થર જ છે, ધૂળનો પ્રશ્ન ના આવે અને બહુ ચોખ્ખો દરિયો છે. અત્યારે મોજા બહુ આવે છે, માણસો મીડિયમ મીડિયમ છે. અને આગળ બોટ પડી છે, બહુ દૂર છે, દેખાય એવી નથી. બાકી મીડિયમ માણસો છે. અને આ બધા અમારો ડાયરો બેઠો છે નાસ્તો કરીને. હારો હારો. ચાલો મિત્રો, જમવા આવ્યા છીએ. ગુજરાતી છે, પંજાબી છે, જમીએ કેવું છે, મસ્ત દેશી છે ધાબુ. ચાલો મિત્રો, જમવા બેઠા છીએ. સેવ ટમાટરનું શાક, ઢોકરીનું શાક, શીરો, વઘારે રોટલો, સલાડ. બધા જમવા બેઠા છે. પંજાબી મગાવ્યું છે, ચાઇનીઝ મગાવ્યું છે અને ગુજરાતી. મને તો ગુજરાતી ભાવે, મેં ગુજરાતી મગાવ્યું છે.
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ હવે પોરબંદરથી અને હવે બ્લોગનો એન્ડ લઈએ છીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.